Porbandar ખંડણી અને અપહરણ કેસ મામલે હિરલબા જાડેજાના રિમાન્ડ મંજૂર થતાં પોલીસ દ્વારા તેમના રિમાન્ડ લેવામાં આવી રહ્યા હતા. મિત્રો, રિમાન્ડ દરમિયાન તેમની સાથે કંઈ એવું થયું કે તાત્કાલિક તેમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. મિત્રો, કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકીની પોલીસ રિમાન્ડ દરમિયાન તબિયત લથડી હતી. આજે કોર્ટમાંથી પોલીસ રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને તેઓ શનિવાર સુધી રિમાન્ડ પર છે. હિરલબાની પોલીસ રિમાન્ડ દરમિયાન તબિયત લથડતા પોલીસે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડાયા છે. મિત્રો, હવે તમારા મનમાં સવાલ થતો હશે કે રિમાન્ડ એટલે શું? ઘણા લોકો રિમાન્ડને મારપીટ સમજે છે કે રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા આરોપીને માર મારવામાં આવતો હશે. મિત્રો, એવું નથી. હકીકતમાં રિમાન્ડ એટલે શું તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે તમને પૂરેપૂરી માહિતી મળી જશે કે રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપી સાથે શું કરે છે. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. રિમાન્ડ એટલે શું? મિત્રો, પોલીસ ગમે તેવો ગંભીર ગુનો હોય તો પણ આરોપીને 24 કલાક કરતાં વધુ સમય માટે પોતાના કબજામાં રાખી શકે નહીં. પોલીસ 24 કલાક દરમિયાન આરોપીને જે પૂછપરછ કરવાની હોય તે પૂરી કરવી પડે છે. પરંતુ ખૂન, લૂંટ, બળાત્કાર અથવા એવા અનેક ગંભીર ગુનાઓ હોય છે જેમાં 24 કલાકમાં પૂછપરછ પૂરી થતી નથી. ઘણા કિસ્સાઓમાં આરોપી વ્યક્તિને સાથે રાખીને ગુનાવાળી જગ્યાએ તપાસ કરવા માટે પણ જવાનું થાય છે. કેટલાક કેસમાં આરોપીની મેડિકલ તપાસ કરવાની હોય છે અને અમુક કેસમાં આરોપી રીઢો હોય તો પોલીસને તપાસમાં સહકાર ન આપીને 24 કલાકનો ટાઈમ વેડફી નાખતો હોય છે. આવા તમામ કિસ્સાઓમાં પોલીસને આગળની તપાસ કરવા માટે આરોપીને સાથે રાખવાની જરૂર પડે છે. પરંતુ 24 કલાકથી વધુ પોલીસ પોતાની પાસે રાખી ન શકે, માટે પોલીસ કોર્ટ પાસે વધુ દિવસો માટે પોલીસ કસ્ટડીની માંગણી કરે છે, જેને આપણે સામાન્ય ભાષામાં રિમાન્ડ કહીએ છીએ. ટૂંકમાં સમજીએ તો પોલીસ વધુ તપાસ માટે 24 કલાક કરતાં પણ વધુ સમય પોતાની પાસે આરોપીને રાખવા માંગતી હોય તો તેને રિમાન્ડ કહેવાય. રિમાન્ડના નિયમો શું હોય? મિત્રો, ગુનાની તપાસ માટે 24 કલાકનો સમય ઓછો પડે અને આગળની વધુ તપાસ માટે પોલીસ આરોપીને પોતાની પાસે રાખવા માંગતી હોય ત્યારે પોલીસ એક અરજી લખીને જજ સાહેબ પાસે પોલીસ કસ્ટડીની માંગણી કરે છે. કોઈપણ સંજોગોમાં ન્યાયાધીશ 15 દિવસ કરતાં વધુ સમયના રિમાન્ડ એટલે કે પોલીસ કસ્ટડી મંજૂરી કરી શકે નહીં. રિમાન્ડ એટલે પોલીસ કસ્ટડી દરમિયાન પોલીસ આરોપી પાસે કબૂલાત કરાવવા માટે મારપીટ કરી શકે નહીં. રિમાન્ડ દરમિયાન દર 48 કલાકે આરોપીનું સરકારી દવાખાનામાં મેડિકલ કરાવવું જરૂરી છે. તેમજ રિમાન્ડ પૂરા થયે કોર્ટમાં એ મેડિકલ સારવાર સર્ટી રજૂ કરવું પડે છે.
આમ ટૂંકમાં સમજીએ તો રિમાન્ડ એટલે પોલીસ તપાસમાં આરોપીની હાજરી માટે જરૂરી હોય તેવા સંજોગોમાં આરોપીને 24 કલાક કરતાં વધુ સમય માટે પોતાની પાસે રાખવાની પરવાનગી. જો કે ઉલ્લેખનીય છે કે ઘણા ખરા કેસમાં પોલીસ દ્વારા બિનજરૂરી રિમાન્ડની માંગણી કરવામાં આવતી હોય છે અને ઘણા કેસમાં ખાલી ફોર્માલિટી કરવા માટે રિમાન્ડ માંગવામાં આવતા હોય છે. પરંતુ રિમાન્ડ માંગતી વખતે પોલીસે કોર્ટને મુખ્ય કારણો જણાવવા જરૂરી છે. ટૂંકમાં રિમાન્ડ એટલે પોલીસને મારવાનો અધિકાર નથી, પણ વધુ તપાસ કરવાની સત્તા છે. મિત્રો, મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે કે રિમાન્ડ એટલે શું. જો તમે અમારી આ માહિતીથી સંતુષ્ટ છો તો તમારા મિત્રો સાથે આ વિડીયો જરૂર શેર કરજો. ધન્યવાદ.